દાહોદની ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલ ખાતે આજરોજ વિશ્વ આત્મહત્યા નિવારણ દિનની ઉજવણી કરવામાં આવી. દાહોદ ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલ ખાતે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસની ઉજવણી હોસ્પિટલ ખાતે કરવામાં આવી હતી, જેમાં ઝાયડસના સીઈઓ ડોક્ટર સંજય કુમારના અધ્યક્ષસ્થાને ડોક્ટર્સ, ઇન્ટર્ન ડોક્ટરો તથા હોસ્પિટલ સ્ટાફ, નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓની વચ્ચે આ રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમને શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડોક્ટરો દ્વારા વિદ્યાર્થીઓને આત્મહત્યા નિવારણ માટે, જેઓ આત્મહત્યા કરવા પ્રેરાય છે તેમનું કઈ રીતે માનસિક મનોબળ વધારવું, ડૉક્ટરની સલાહ મુજબ કઈ રીતે કાર્ય કરવું તેવું માર્ગદર્શન ડૉક્ટરો દ્વારા આપવામાં આવ્યું હતું. એક સર્વે મુજબ ફક્ત ભારતમાં જ દર વર્ષે એક લાખ સાહીઠ હજારથી વધુ લોકો આત્મહત્યા દ્વારા મૃત્યુ પામે છે. આ સંખ્યાને ઘટાડવા માટે ભારત સરકાર દ્વારા દસ સપ્ટેમ્બરના રોજ વિશ્વ આત્મહત્યા નિવારણ દિનની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદ ઝાયડસ હોસ્પિટલ ખાતે ટેબલો તથા બેનરો લઈ એક રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેના થકી હોસ્પિટલમાં દાખલ થયેલ મરીઝ તથા તેઓની જોડે આવેલ સગા સંબંધીઓમાં પણ આ વાતની જાણ થાય તે હેતુથી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ વિશ્વ આત્મહત્યા નિવારણ કાર્યક્રમ એક સપ્તાહ સુધી હોસ્પિટલ ખાતે ચાલવાનો હોય, જેમાં દરરોજ વિવિધ પ્રકારના માહિતી કાર્યક્રમો યોજવામાં આવશે.
नमस्कार। आज दिनांक दस सितंबर दो हज़ार पच्चीस से सोलह सितंबर दो हज़ार पच्चीस तक Department of Psychiatry, Zydus Medical College Hospital में National World Suicide Prevention Day और वीक सेलिब्रेट करने वाले हैं पूरे ये सात दिन। इसकी डायरेक्टिव हमें नेशनल अपने जो Ministry of Health and Family Welfare, नई दिल्ली से और हमारा जो नेशनल मेडिकल कमीशन, जो गवर्नमेंट कॉलेजेस को, मेडिकल कॉलेज को गवर्न करती है, वहाँ से आया हुआ है।